જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં છો. અને જો આયા છે વાડીએ, ગુવાર ઉતારવાનો છે. જો મારો ગુવાર આવડો આવડો થઈ ગયો છે ને જો આવી શીંગું આવી છે ગુવારની. જો મસ્તીની શીંગું પણ આવી ગઈ છે. અત્યારે ગુવારનો ભાવ પણ છે એટલે અમારે હવે ગુવાર ઉતારવા માંડ્યો છે. અને આ જો અમારે બે સા સોળીના છે, એ પણ હજી ફૂલડા નથી ઉઘડ્યા આવે, થોડાક દીમાં એને પણ શીંગું. પણ સોળી ઘર પૂરતી જ વાવી છે, વેસવા નથી ઉતાર્યું વાવી. તો જો આટલો અમે ગુવાર વેસવા વાયો છે. ચાલો હવે ગુવાર ઉતારવા માંડો.
તો હાલો, જો ગુવાર ઉતારવાનું શરૂ છે અત્યારે અને પછી માર્કેટમાં લઈ જવાનું છે. અત્યારે તો કેમ કે એવો અત્યારે ભાવાય હોય અને અત્યારે એક વારો તો વેચીએ હતા ને કાં?
હા, બીજો વારો છે.
આ બીજો વારો છે. એક વારો તો જો ઉતારી લીધો અને મોટો મોટો ગુવાર થઈ ગયો, મોટો જબર થઈ ગયો છે. જો કાં?
આવડી આવડી શીંગો થઈ ગઈ છે જો.
હે, કેવડી થઈ ગઈ?
આવડી આવડી થઈ ગઈ જો, હાથમાં રહી ની આવડી.
જો કે ઘણો મોટો હતો ને ગુવાર થઈ ગયો,
આવડો આવડો થઈ ગયો જો,
કેડે પગી ગયો.
કેડે પહોંચી ગયો. એને પણ હવે પાણી પાવું પડે ને ગુવાર.
અત્યારે પણ આમ જોઈ લીલું કાસ કેવું બધું લાગે. હે,
અત્યારે બધાને લીલું હોય ને એટલે લાગે.
તો વરસાદ તો આવ્યો નહીં એટલે હો હમણાં.
વરસાદ આવ્યો છે એટલે
જો પણ ગુવારને સમજો લુમખા ખરા ખરા આવ્યા છે, બહુ આવી હો ગુવારની સીંગો, આખા છોડવા ભર્યા. કેટલા સા હજી બાકી?
હજી શરૂ જ કર્યું છે. આ પેલો સા લઈને આવી પહોંચી, ઉતારવાનો બાકી.
બધો બાકી જ છે.
હા, હજુ આવી જ છે અત્યારે, પેલો સા છે.
છે હા, તો સારું.
મને ઉતારવા હાલો.
તો હાલો, જો આપણે ગુવાર ઉતારવાનું શરૂ કરી દેવી કાં?
હા, ઉતારવો જ પડે.
હાલો, ગાયો ગાયો ઉતારીને જવા દેવી ઈચ્છા.
હાલો જો ઉથલ વળીને આવી ગયા અને પાણી પીવા બે ગયા છે. તો જો આટલો ગુવાર ઉતર્યો, ઉથલ વળ્યા આટલો. જો આવડો ઢગલો થયો. તમે કેટલો ઉતાર્યો?
જો કે આપણે તે પાણી પીવા બેસી ગયા છે, ગુવાર જો અહીંયા ઠલવી નાખ્યો છે. કા
આવડો ઢગલો છે એમાં જાજો ગુવાર મારો હશે.
મારો હતો ને
તમારો મારે જેટલો નહીં ને.
આપણને તો ક્યારેક ક્યારેક લેવાડતી જાય હતી, એટલે નથી લેવાતી.
હા, એટલે કહું છું કે મેં જાજો ગુવાર ઉતાર્યો છે. આવી સિંગુ કેવી મસ્તીની છે જો.
તો જો હવે આટલો ગુવાર ઉતારવાયો છે, હજી થોડોક ઉતારવાનો બાકી છે.
હજી સા બાકી છે, પાણી પાણી પી લેવી.
પાણી બાણી પી લેવી, પછી સાયા સડવી. કા ક્યાં હર્ષિતભાઈ એટલે આવે?
હર્ષિતભાઈ ઓ આમ હાલે આવે,
એટલે આમ ટકો દેખાય છે
મકાઈમાં દેખાય.
મકાઈમાં. તો હાલો હવે આપણે પાણી બાણી પી લેવી.
હાલો પી લો ને ગુવારમાંથી. જો વરસાદ માંડ્યો આવવા, પણ બહુ નહીં આવતો. જોવો ખરા કેવો આવે,
જાઓ ટીપા પડે,
પણ આમ કઈ જાબોલા ન થાય આવા વરસાદે.
જા બોલા નથી થતા. તમારા બા હાલ્યા આવે.
ને છે ગારો સોટવા માંડ્યો.
જો હવે વરસાદ ઝીણો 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 ચાલુ થઈ ગયો છે. અને આપણે જો આ લીમડાના સાયા રહી ગયા ઊભા ઓથે,
હમણાં માણા બધું કરે.
સાંટા આવે છે ને તો આપણે ઊભા રહી ગયા. કા
હાલો, આ વરસાદ રે એવું કઈ લાગતું નથી. આપણે ઉતારવા માંડી ગુવાર ને કોઈ
જો લીમડો પણ મધ્ય એમ જાય હો, મસ્તીનો છત્રી ગયો.
છતરી ગયો છે.
જો આમ ગોળીએ આ છત્રી ગોળ્યો હો, લીમડો કાપી નાખ્યો ને એટલે એવો છે હો.
છત્રીની જરૂર ન પડે, છત્રી પડા ન લાવ્યા તો હાલે ખરા.
હમ હમ
હાલો, જો રઘુ આયા તા સનેડો આંકવા, એટલે વરસાદ આવી ગયો છે અને સનેડાને જો આ ખાખરાને સાયા મેક દીધો છે. અને વરસાદ હજુ અમારે ચાલુ છે, પણ એ બહુ ચાલુ નથી, કામ કરવા ન દે ને એવો વરસાદ આવે છે. જો તો જો આ અમે પણ ખાખરાને સાયા ઊભા રહી જશે. બધા કહે છે ખાખરો પાણી ઝીલે, એટલે અમે કોરા સેવી, પણ હાઈતી નહીં હાલે એવું એટલો વરસાદ આવ્યો. વરસાદ આવે અમારે પણ ઝીણો ઝીણો જ આવે છે.
જો આપણે તે અહીંયા ખાખરીયા ઊભા રહી ગયા, છાંટા આવતા ટાઢા તો થઈ ગયા. ઓલા શેઠે શેઠે પહોંચ્યા ને તા કા
ત્યાં તો ગાડી લઈને આયા એમ કે હું બધું હાંકી નાખું.
કયો કા એમ કા
કાયન ઘા આયા, પણ આયા પડામ પહોંચ્યા તા
પણ આજે હવે છાંટા રહી ગયા ને. પણ જો
સાંટા રહી ગયા, પણ વાદળ હજી નથી.
જો આ બાજુ ભરે વરસે.
અહીંથી જ્યું એ બાજુ વરસે છે.
જો અમે માંડવી અમારે અડધી ઉગી છે અને અડધી બહુ સારી નથી ઉગી, વરસાદ વગરની કેવી ઉગી.
એમ.
હા, ખડ બહુ ઉગ્યું છે, માંડવી કરતા જાજુ ખડ છે. વરસાદ રહી જાય એટલે તમને બધાને દેખાડવી. જો અમારે આવું માંડવી ખડ છે.
અરે જો અહીંયા છે ને દેખાડી.
અહીંયાથી તો બહુ મસ્ત ન દેખાય.
આ દેખાય જો તો હું નહીં દેખાય.
દેખાણું?
જો.
હા, બસ જો ઈ આ અમાર ખડ, માંડવી ઓછી અને ખડ જાજુ એવું છે.
તો આપણે અહીં મેલ દીધો ખાખરાનો ઓથે કાં?
હા, ખાખરાનું ઓથે મેં દીધો.
તો જો હવે હાલે એવું થઈ જાય એટલે આંખોને ચાલુ કરી દીધું કાં?
થશે હાલે એવું હરોડું નહીં બીજું
આવી જાય.
આવી જાય ખરું કેમ. હાલો જો રઘુએ સનેડો ચાલુ કર્યો અને વરસાદ પણ ચડ્યો છે. જો અહીંયા આમ ખરેખરનું વાદળ છે અને એ હાંકવા માંડ્યા છે. જો હાંકવાનું જાજુ બાકી નથી.
હાલો હવે જો ચાલુ કરી દઈએ, કાંઈ ઊભા થાય બનાવી લેવી. તો પણ ખડાઈ કેવડું મોટું થઈ ગયું.
આવડું આવડું તો ખડ છે માંડવીમાં.
આ વરસાદ અત્યારે ચડ્યો હો.
આ હા હા, આ બાજુ વરસાદ ચડ્યો છે જો.
તો હવે ચાલુ કરી દો.
અને હવે જો ઈ સનેડો હાંકવા માંડ્યા છે. જો આપણે દાયા છે.